હાલો દોસ્તો, એક નવા વ્લોગમાં આ બધાનું સ્વાગત છે. જય માતાજી, રામ રામ બધાને. તો બધા મજામાં છો અને હું પણ મજામાં છું. તો વાગી ગયા છે 10 અને બધા વ્યા ગયા છે કાપા. આપણે નથી જવાનું આજ, કેમ કે વ્લોગમાં એકનો એક જ થાય. બધા કાપા વ્યા ગયા તો ગાડી ભરે છે, તો બધું એકનો એક જ થાય. તો આજ વિચાર્યું કંઈક ખાવાનું બનાવીએ નવું. તો હું અને મીરા સહી, બીજા બધા વ્યા ગયેલા છે કાપા. તો લગભગ હું બનાવી હજી નક્કી નથી, પણ વ્લોગમાં બના રહેશે. લગભગ તો Maggi છે બનાવવાની, બીજું તો કાંઈ છે નહીં. Maggi બની જાય ને તરત 5 મિનિટમાં Maggi, એટલે ઉતાવળે ઉતાવળે ખાઈ લેવાનું, તરત ભાણાને ઓટકી નાખવાનું અને ખબર વિના ખાઈ લેવાની. તો Maggi બનાવવાની છે, લગભગ તો Maggi જ છે. પછી પાકું નહીં શું હોય, પાસ્તા હોય તો પાસ્તા બનાવવાના હે. મીરાબેન હડફાનું તાવ ખોલે હે, જોવે ખબર પડે શું છે Maggi છે પાસ્તા, બે માંથી એક બનાવવાનું છે, એ પાકું છે. તો વ્લોગમાં બનાવી રહ્યો. હાલો તો બનાવવાની છે Maggi, પાસ્તા નથી હે પણ થોડાક જ છે એટલે થઈ ન રહે અમારે બે ભારુને, મને ને મીરાને. એટલે બનાવવાની છે Maggi. જો 5 વાળી Maggi છે ત્યાં, કેમ કે અહીંયા 10 વાળી ન મળતી, એટલે આ 5 વાળી છે. અને મરચાં એટલા નાખવાના છે, આ તીખા નથી બહુ. અને ટમેટું ડુંગળી ના ભાવતી કા. અને મોળી બનાવવાની છે, તીખી નથી બનાવવાની, કેમ કે મીરા ન ખાઈ શકતી તીખી. મોઢું ખોલતા ને મોઢું ન ખુલતું હવે કા, કેમ કે મોઢું એનું થોડુંક જ ખુલે, 2-3 આંગળી જાતી છે કા, એટલે જાય કે હું વાંધો હોય તો કોને ખબર. તો હવે મોળી નાખી મરચાં ને એવું. પછી મીરાબેન જગ્યો છે સૂલો. આ Maggi અમારે ગામમાં મળે એવી નથી, આ કઈ સોપી છે અને આ Maggi છે.
ગામમાં મસ્ત મારા 10 આવે.
કઈ ઝૂપી કે ઈ હોય ને ઈ Maggi સારી આવે, ઈ ખાવામાં સ્વાદ એનો સારો હોય.
એ તો મને ન ખબર, ગામમાં 10.
તો કાંઈ નહીં, આ તો આ ખાવાની છે, મન છું તો ખાઈ નાખીએ. તો હવે મસાલો કાપી નાખીએ. ટમેટું છે એક અને 3 મરચાં છે, વધારે કંઈ છે નહીં એટલે વાંધો નહીં આવે. તો ટમેટું એક હતું એ કાપી નાખ્યું અને હવે આનો વારો છે મરચાંનો, કેમ કે આનાથી મને બહુ બીક લાગે. 2-3 વર્ષ પહેલા મેળા હા સેવા કરવા ગયો હો, હાથમાં ફરફોલા પડી ગયા, તે દુના મેળા નહીં, પણ આજ પહેલી વાર મળવાના છે, કેમ કે કોઈ છે નહીં એટલે મળવા તો છે. તો હાલો મળવાના.
તો કાપી નાખ્યું છે ટમેટું અને મરચું એક જ નાખ્યું, કેમ કે તીખા છે એમ કે છે, તો એક નાખ્યું. હવે જગાવવાનો છે ચૂલો, એનો વારો છે મીરાબેન. તો મીરાબેન જગે છે ચૂલો, પછી Maggi ને મેકી દેવાની છે ઊની થવા, બની જાય પછી ખાવાની છે. તો Maggi બનાવવાની છે મસ્ત મજાની, એકલા એકલા ખાવાની છે. Maggi બનતા પેલા ખાઈ લઈએ આપણે સટાકા પટાકા. ભૂખ લાગી છે એટલે ખાવું તો જોહે. તો આ ખાઈ લઈ પછી ખાવાની છે Maggi. મીરાએ જગવી નાખ્યો છે ચૂલો અને પાણી મેકી દીધું છે ઊનું થવા. 2 ગ્લાસ છે ત્રણ Maggi માં, 2 ગ્લાસ, નાની નાની Maggi છે 5 વાળી, એટલે 2 ગ્લાસ નાખ્યું. અને મીરાબેન ખાય છે બબલું. જો કેવી મોજ છે ને ભાઈ.
ખાવું ખાવું છે.
મેં તો ખાઈ લીધું. પછી પાણી ઊનું થઈ જાય પછી નાખવાનો છે ઓલો મસાલો કાપ્યો ને એ. તો પાણી થઈ ગયું છે ઊનું ઊનું એટલું શું ને હાથ બળો એટલે ડાયરેક્ટ બળી જાવ એવું. જો તમને બતાવ જો કેમ. હવે નાખી મસાલો, હવે નાખવાનો છે. તો મીરા નાખે છે મસાલો, જો નાખી દીધો. હવે આ પાકી જાય પછી નાખવાની છે Maggi.
હલાવ પડે.
હલાવજે હલાવજે. તો આને હાવ સડી જવા દેવાના ટમેટાને મરચાને, પછી નાખવાની છે Maggi. કા પછી જ હોય ને,
મને નહીં આવડતી.
તો કોને આવડે?
તને
તો હું બનાવવાનો છું આજ. અને મીરાબેન હાટું કાઢવાની છે નોખી, કા કેમ કે એ તીખું ન ખાઈ એક, એટલે પેલા એને હાટું મોળી કાઢી લઈ, પછી હું નાખી લાલ મરચું ને એવું, હળદર ન નાખવાની.
હળદર નાખવાની કે?
ટમેટા બફાઈ ગયા છે અને હવે નાખવાની છે Maggi. મીરા પેલા તાપ હકર, પેલા તાપ હકર.
આ શું
હવે Maggi નાખ, હાલ એક એક નાખજો નાની, એક એક હેઠ કે ને કામ પેલા સ્વેટ હોય છે, એક એક નાખ. તો જો ભાઈ આવી રીતે બનાવવાની હોય, આપણને તો આમ આવડે, પછી બહુ ન ફાવે. નાખી દે નાખી દે નાખ. મીરા ઈટ આમ બે કરીને આમ ઓછી થાય તપેલી.
કઈ? હા હા,
હા હા હા, શાંતિથી પકડ, શાંતિથી.
આમથી કહો કઈ
બસ મેકી દે. તો જો ભાઈ આવી રીતે અમે તો બનાવીએ, તમે કેમ જો આમ કેમ થાય?
તું હા
Maggi માં બીજી વાર પાણી નાખવું પડ્યું, કેમ કે 2 ગ્લાસ નાખ્યું ને તો બળી ગયું હું, તો પાછું નાખ્યું. મીરા મીઠું નાખ, થોડું મીઠું નાખીએ એટલે મજા આવે. તો બફાઈ જશે Maggi અને હવે વારો છે Maggi માં આવે ને મસાલો એનો, તો મસાલો નાખવાનો છે, મરચું લાલ નાખવાનું છે, પણ મીરા હાટું મોળી કાઢી લઈ પછી નાખવાનું છે, કેમ કે તીખી નથી ખાતી એટલે. તો જો મીરા નાખે છે મસાલો નાખે તો આવી રીતે ઓલો નાખી દે હવે હેર હેર.
બધા નાખ.
તો જો આવી કંઈક બની છે, બનશે તો મસ્ત નહીં, કેમ કે મને એમ તો ફાવે છે બનાવતા Maggi, બીજું કંઈ નથી ફાવતું બનાવતા, એટલે ખાલી Maggi એક બનાવું. આમ આખામાં હોય એટલી ભભરાવવાની.
યા ખાના હોય એક વાર હાલ.
મોળી Maggi બની ગઈ છે, તો મીરાબેનને કાઢી દેવાની છે. લાવે વાટકો લેવાની, પછી મારે નાખવાનું છે મરચું પાહું, એન પર રાખ ઓરું. આવી બની ભાઈ, કહેજો કેવી બની.
આવી તો આવજો.
આ મીરાજ ખાહે, હું તો નહીં બહુ ખાવ. કેજે એલી
વાહ.
નાખું કે હે? આમ આમ ધવાડાના રોવાઈ ગયું, મને રોવાઈ ગયું, તો આંખોડા આવી ગયા. હવે મીરા નાખે છે મરચું, થોડુંક જ તેલ ને મને ખાવાય એવું નહીં રહેવા દે. નાખી જલ્દી, બળી જાય. સમસી લે ને સમસી, આમ જરીક જ, એટલું બધું નહીં, જોઈ લે, બસ બસ, આખામાં ભભરાવશે, એટલું બધું નહીં, બસ. તો વધી ગયું ડોહા.
કાંઈ નહીં.
જો તો Maggi મારી બની જવા દો, મીરાની તો બની ગઈ. જો બની ગઈ છે Maggi. આ જો બે સફેદ લાગે અને આ લાલ લાગે, કેમ કે આમાં છે લાલ મરચું તીખી છે અને આ મોળી છે મીરાબેનની. તો હવે અમે ખાઈ લઈએ Maggi અને તમે બધા હાલો Maggi ખાવા. ખાલી કહું આવી તો નહીં એકું, તો કાંઈ નહીં, અમે ખાઈ લઈએ Maggi. હાલો હવે. તો મીરાબેન શાક છે કેવી બની કે હે પછી હાલ શાક.
મસ્ત મને બો.
હે મસ્તની બની એમ કે.
મસ્ત ને મને.
હવે મારો વારો, હું શાખું કેવી બની એમ કહું તમને, એમ કે મારી તો તીખી હે, મસ્ત હે, કેમ કે મેં બનાવી એટલે મને તો સારી લાગી, નહીં સારી હોય તોય સારી લાગી. એટલે Maggi આમ તો સારી જ છે, એક નંબર છે. તો ખાઈ લીધી છે Maggi, મજા આવી ગઈ, તીખી લાગી બેક બેક એટલે ફૂલ જ લાગી. તો મજા આવી ગઈ ખાવાની. અને ઓલા બધા વ્લોગ જોહે ને તો કહે તમે તો સારા એટલે એકલા એકલા Maggi ખાવ. તો કાંઈ નહીં, બપોરના વાગી ગયા છે 11:30માં જવાનું છે ખાવા, 12:30. તો મીરા જી છે ભા ધોવા, તો ધોઈ નાખે પછી જાય ખાવા. તો હવે જાય છે એ કાપે ન્યા, એમ કે 12 વાગી જશે, ખાવાનો ટાઈમ થઈ ગયો છે, થોડીક વારમાં ખાઈ લે તો અમે ખાઈ લઈ, ખાવા જઈ નકર થઈ જાય પૂરું. તો વ્લોગને અહીંયા પૂરો કરું છું. જોવાની મજા આવી હોય તો એક લાઈક કરી દેજો, નાની એવી કોમેન્ટ કરી દેજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ છીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.